શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું જયા એકાદશીના દિવસે કયા નિયમોનું પાલન કરવું જોઈએ, જયા એકાદશી ક્યારે આવવાની છે, જયા એકાદશીનો શુભ મુહૂર્ત કયો છે અને પારણાનો સમય જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. જયા એકાદશી વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. સાથે જ વ્રત કરનાર વ્યક્તિને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જયા એકાદશી વિશે વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર જયા એકાદશી મહા મહિનાની શુક્લ પક્ષની અગિયારસની તિથિ એટલે કે એકાંતી દિવસે આવે છે. જયા એકાદશીનું વ્રત કરવાથી કાર્યમાં સફળતા મળે છે. સાથે જ વ્રત કરનાર વ્યક્તિને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે. વ્યક્તિને પિશાચ યોનિથી મુક્તિ મળે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. વર્ષ 2024માં મહા મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશી 20 ફેબ્રુઆરી 2024ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભીષણ દ્વાદશીનો પણ ખાસ સંયોગ બની રહ્યો છે. મહા મહિનાની જયા એકાદશીની તારીખ, શુભ સમય અને મહત્વ અંગે જાણીશું. જયા એકાદશી 2024નું શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર જયા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે 19 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 8:49 અને તિથિ પૂર્ણ થાય છે 20 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 9:55. મહા મહિનાની અગિયારસ જયા એકાદશી 20 ફેબ્રુઆરી 2024ના રોજ મંગળવારે ઉજવવામાં આવશે. મહાસુદ અગિયારસ જયા એકાદશીના પારણા 21 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 6:55થી 9:11 સુધીમાં કરવાના રહેશે. 21 ફેબ્રુઆરી 2024ના રોજ દ્વાદશી તિથિ ઉજવવામાં આવશે, જે 11:27 પૂર્ણ થશે. જયા એકાદશી 2024 ઉપવાસના નિયમો. જયા એકાદશી વ્રત દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. જયા એકાદશીનો વ્રત ઉપવાસ દરમિયાન લોકો સવારથી સાંજ સુધી કોઈપણ પ્રકારનો ખોરાક કે પાણી લેતા નથી. એકાદશી વ્રતના બીજા દિવસે પારણા પહેલા તુલસીને જળ ચઢાવવું જરૂરી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે તુલસીને જળ ચડાવવાથી વ્રતનો સંપૂર્ણ લાભ મળે છે. જયા એકાદશીની પૂજા પદ્ધતિ. એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને વ્રતનું પ્રણ લેવું જોઈએ. આ પછી પૂજામાં ધૂપ, દીપ, ફળ અને પંચામૃત અવશ્ય સામેલ કરો. આ દિવસની પૂજામાં ભગવાન વિષ્ણુના શ્રી કૃષ્ણ અવતારની પૂજા કરવાની રીતનું વર્ણન કરવામાં આવ્યું છે. એકાદશી વ્રત દરમિયાન જાગરણ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રાત્રે જાગીને શ્રી હરિના નામોનો જાપ કરો. આ પછી બીજા દિવસે દ્વાદશીના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો, તેમને દાન અને દક્ષિણા આપો. તે પછી જ તમારો ઉપવાસ તોડો. આ ઉપરાંત આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જયા એકાદશી પર શું કરવું અને શું ન કરવું? એકાદશી વ્રતના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ અને વિષ્ણુ સ્ત્રોતનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમામ લોકોએ નૈતિકતાનું પાલન કરવું જોઈએ. આ સિવાય જે લોકો વ્રત નથી રાખી શકતા તેમણે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ દિવસે સાત્વિક ભોજન ખાઓ અને બીજાનું ખરાબ કરવાથી બચો. જયા એકાદશીના દિવસે ભોગ, કપટ, દંભ જેવા ખરાબ કાર્યોથી દૂર રહેવું જોઈએ. આ દિવસે લસણ, ડુંગળી, રીંગણ, દારૂ, સોપારી, તમાકુ વગેરે ખાવું ન જોઈએ. જયા એકાદશીના દિવસે ફૂલ, પાંદડા વગેરે તોડવાની મનાઈ છે. પૂજા માટે વ્રતના એક દિવસ પહેલા ફૂલ, તુલસીના પાન વગેરે તોડી લેવા જોઈએ. જયા એકાદશીના દિવસે દાનમાં આપેલું ભોજન ક્યારેય ન ખાવું જોઈએ. એકાદશી વ્રતના દિવસે શલગમ, પાલક, ચોખા, સોપારી, ગાજર, રીંગણ, કોબીજ, જવ વગેરે ન ખાવા જોઈએ. આ દોષ તરફ દોરી જાય છે. જયા એકાદશી 2024, તુલસીના 3 પાનથી કરો આ ચમત્કારી ઉપાય, માતા લક્ષ્મી આકર્ષિત થશે, ખાલી તિજોરી ઝડપથી ભરાશે. જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર રૂપની પૂજા થાય છે. મહા મહિનાના સુદ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવાય છે. વિષ્ણુજીની સાથે જ દેવી લક્ષ્મીની પણ પૂજા કરવાનું પણ મહત્વ છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રત અને પૂજાથી વિજય પ્રાપ્ત થાય છે, એટલા માટે તેને જયા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે તન અને મનથી પૂરી રીતે સાત્વિક રહેવાનો ઉલ્લેખ પુરાણોમાં કરવામાં આવ્યું છે. તે ઉપરાંત જરૂરિયાતમંદ લોકોને દાન આપવાનું પણ વિધાન છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. આ જયા એકાદશી તરીકે ઓળખાય છે.
એવું માનવામાં આવે છે કે આ એકાદશી ખૂબ જ ફળદાયી હોય છે. આ દિવસે વ્રત કરવાથી વ્યક્તિને મૃત્યુ પછી ભૂત, પ્રેત અને પિશાચથી મુક્તિ મળે છે. જયા એકાદશીના દિવસે જ્યોતિષમાં કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે. આ કરવાથી વ્યક્તિને તેના કરિયરમાં સફળતા મળે છે અને મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જયા એકાદશીના દિવસે કરો આ ઉપાય. જીવનમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ કરવા માટે આ ઉપાય કરવો જોઈએ. એકાદશીના દિવસે ગાયનું દૂધ લો અને તેમાં થોડુંક કેસર મિક્સ કરો અને સાથે ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરો. જયા એકાદશીની સાંજે ઘીનો દીવો પ્રગટાવીને તુલસીના છોડ નીચે રાખવાથી શુભ ફળ મળે છે. કાચો સફેદ સુતરાઉ દોરો લઈને પીપળાના ઝાડને 11 પરિક્રમા કરતી વખતે સૂતરનો દોરો વીંટવાથી શત્રુઓથી મુક્તિ મળે છે. જો તમે દેવું લીધું હોય અને તેમાંથી છુટકારો મેળવવા માંગતા હો તો એકાદશીની સાંજે પીપળાના ઝાડ નીચે તેલનો દીવો પ્રગટાવો અને ઓછામાં ઓછા 11 વાર ઓમ નમો નારાયણ નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, હવે આપણે જયા એકાદશીની કથા સાંભળીશું. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, માઘ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ જયા છે. આ એકાદશીના વ્રતથી માનવી ભૂત, પ્રેત, પિશાચ વગેરેની યોનિમાંથી છૂટી જાય છે. જેથી આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. હે રાજન, આ અંગે હું એક પૌરાણિક કથા સંભળાવું છું, તે તમે સાંભળો. એક વખતે ઇન્દ્ર સ્વર્ગલોકમાં રાજ્ય કરતા હતા. ત્યાં તે અમૃતનું પાન કરી નંદનવનમાં અપ્સરાઓ સંગાથે આનંદથી ક્રીડા કરતા હતા. એકવાર ઇન્દ્ર ઈચ્છાનુસાર અપ્સરાઓની સાથે ક્રીડા કરતા હતા, ગંધર્વ ગાન કરતા હતા. ત્યાં ગંધર્વોમાં પ્રસિદ્ધ પુષ્પદંત, તેની પુત્રી અને ચિત્રસેનની સ્ત્રી મલિની ત્યાં હતા. એ સ્થળે મહિનનો પુત્ર પુષ્પવાન અને માલ્યવાન પણ હતા. એ વખતે પુષ્પવતી નામની ગંધર્વ કન્યા માલ્યવાનને જોઈને તેના પર મોહિત થઈ ને કામબાણથી ચાલ્યમાન થવા લાગી. તેણે પોતાના રૂપ, રંગ, સૌંદર્ય, હાવભાવ દ્વારા માલ્યવાનને પોતાના વશમાં કર્યો. પુષ્પવતી ખૂબ જ સુંદર હતી, તેથી માલ્યવાન પણ તેના પર મોહિત થયો હતો. તે બંને કામદેવના વશમાં થયા હતા.
પછી ઇન્દ્રના કહેવા પર નાચગાન કરવા જવું પડ્યું. તેઓ નાચતા હતા પણ તેમના મનમાં તો કામદેવનો પ્રભાવ હતો, તેથી તેમનું મન લાગ્યું નહીં અને શુદ્ધ ગાતા ન હતા. તેમની ભાવભંગિમાઓને જોઈને ઇન્દ્ર એમના પ્રેમને સમજી ગયા અને એમને શ્રાપ આપ્યો, મારી આજ્ઞાનું પાલન ન કરનારા મૂર્ખો, તમે મારું અપમાન કર્યું છે, તેથી તે પિશાચ રૂપ ધારણ કરશે અને પોતાનું કર્મફળ ભોગવશે. ઇન્દ્રનો શ્રાપ સાંભળીને તે ઘણા જ દુઃખી થયા અને હિમાલય ઉપર પિશાચ થઈને દુઃખપૂર્વક જીવન વિતાવવા લાગ્યા. એમને ગંધ, રસ, સ્પર્શ વગેરેનું કોઈનું પણ જ્ઞાન ન હતું. રાત દિવસ એક પળ પણ નીંદર ન આવતી હતી. એ સ્થળે ખૂબ જ ઠંડી હતી, જેના હિસાબે તેમના રોમે રોમ ઊભા થઈ ગયા, દાંત પણ ઠરી ગયા હતા અને કકળતા હતા. એક દિવસ પિશાચે પોતાની સ્ત્રીને કહ્યું, ના જાણે અમે કયા જન્મમાં કયા પાપ કર્યા હશે જેથી અમને દુઃખદાયી પિશાચ યોનિ પ્રાપ્ત થઈ છે. પિશાચ યોનિ કરતાં પણ નરકના દુઃખ સહન કરવા ઉત્તમ છે. આ રીતે અનેક વિચારો કરતાં કરતાં દિવસો પસાર કરવા લાગ્યા. દેવયોગથી એક દિવસ મહા મહિનાની સુદ પક્ષની જયા નામની એકાદશી આવી. આ દિવસે એ બંને કોઈ પણ ભોજન કર્યું ન હતું અને કોઈ પાપકર્મ પણ ન કર્યું હતું. તે દિવસે માત્ર ફળ ફૂલ ખાઈને દિવસ પસાર કરીને પીપળાના ઝાડ નીચે બેસી રહ્યા. તે વખતે સૂર્યનારાયણ આથમી રહ્યા હતા. તે રાત્રિ બંનેએ ખૂબ જ મુશ્કેલી ભરી વિતાવી. બીજા દિવસે સવારે જ ભગવાનના પ્રભાવથી એમનો આત્મા છૂટી ગયો. ખૂબ જ સુંદર અપ્સરા અને ગંધર્વનો દેહ ધારણ કરીને અને સુંદર વસ્ત્રો ને આભૂષણ પહેરીને સ્વર્ગલોક જતા હતા. એ વખતે આકાશમાં દેવગણ અને ગંધર્વ એમની સ્તુતિ કરવા લાગ્યા. સ્વર્ગલોકમાં જઈને એ બંનેએ દેવરાજ ઇન્દ્રને પ્રણામ કર્યા. ઇન્દ્રને પણ એમના પહેલાના રૂપમાં જોઈને મહાન આશ્ચર્ય થયું. તે એમને પૂછવા લાગ્યા, તમારી પિશાચ યોનિથી તમને કેવી રીતે છુટકારો મળ્યો? ત્યારે માલ્યવાન બોલ્યો, હે દેવેન્દ્ર, ભગવાન વિષ્ણુના પુણ્યથી અમારી પિશાચ યોનિ છૂટી ગઈ છે. ઇન્દ્રે કહ્યું, હે માલ્યવાન, એકાદશી વ્રત કરવાથી તથા વિષ્ણુના પ્રભાવથી તમે લોકો પિશાચ યોનિથી છૂટીને પવિત્ર થઈ ગયા છો અને અમારા લોકોના પણ તમે વંદનીય થઈ ગયા છો, કારણ કે વિષ્ણુ અને શિવ ભક્ત અમારા લોકો માટે વંદના કરવા યોગ્ય છે. તેથી તમે લોકો ધન્ય છો. હવે તમે પુષ્પવતીની સાથે જઈને રહેવા લાગો. હે યુધિષ્ઠિર, આ જયા એકાદશીના વ્રતના પ્રભાવથી સમસ્ત યોની નાશ થઈ જાય છે. જે માનવી આ એકાદશીનું વ્રત કરે છે તેને જાણે બધા યજ્ઞ, તપ, દાન કર્યા હોય છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.